વાત કરીએ જુનાગઢની, તો જુનાગઢ શિવરાત્રીના મેળામાં મોડી રાત્રે સાધુ સંતોની શોભાયાત્રા અને રવેડી નીકળ્યા બાદ સાધુ સંતોએ જે મૃગી કુંડમાં શાહી સ્નાન માટે ડૂબકી લગાવી હતી અને ત્યારબાદ મેળાનું સમાપન થયું. ત્યારે આ વખતની મેળામાં અંદાજે 12થી 15 લાખ જેટલા લોકો દેશ વિદેશમાંથી આવ્યા હોવાનું પણ જાણવા મળ્યું છે. તો બીજી તરફ મેળામાં આવેલા તમામ લોકોએ મેળાની વ્યવસ્થા બાબતે વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર તેમજ નગરપાલિકા, મહાનગરપાલિકા તંત્રના લોકોની વ્યવસ્થાની કામગીરી બાબતે ભરપૂર પ્રશંસા કરી હતી. અને મોડી રાત્રે જે મેળાનું સમાપન થતાં લાખો શ્રદ્ધાળુઓ પોતપોતાના ઘર તરફ રવાના થયા હતા, ત્યારે ભારે ટ્રાફિક પણ જોવા મળ્યો હતો. તો ભવનાથના મેળાના અંતિમ દિવસે 6 થી 7 લાખ જે ભક્તો આવ્યા હતા. જે મેળામાં પ્રથમ વખત રવેડીમાં જે બગીઓ દૂર થઈ, જ્યાં મહાશિવરાત્રિમાં ટ્રેક્ટરમાં બેસીને સાધુ સંતો નીકળ્યા હતા, ત્યારે સાધુઓના મૃગીકુંડમાં દિવ્ય શાહી સ્નાન યોજાયું હતું.